રાજકોટમાં 100 કરોડથી વધુના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં 8 મહિનામાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. સામાન્ય પવનમાં જ પહેલા માળે સીલિંગ તૂટી પડતા દર્દીઓમાં નાસભાગ મચી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સીલિંગ તૂટવાની સાથે ઇલેક્ટ્રિક વાયરો પણ બહાર આવી ગયા હતા. આ સમગ્ર ઘટનાને પગલે તંત્રએ તાબડતોબ ઇલેક્ટ્રિશિયનને બોલાવી રિપેરિંગની કામગીરી શરૂ કરી છે.
સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર ડોક્ટર હેતલ ક્યાડાએ જણાવ્યું હતું કે આ જે સ્લેબ છે તે ફોલ્સ સ્લેબ હતો, જેને કારણે પવન ભરાઈ જવાથી ધરાશાયી થયો હતો અને તેનું નિર્માણ ફરીથી જે તે કોન્ટ્રાક્ટર પાસે કરાવવામાં આવનાર છે.
મહત્વનું છે કે આ 11 માળની આધુનિક હોસ્પિટલનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. આ પહેલા પણ જનાના હોસ્પિટલની દિવાલોમાં તિરાડ પડવી, દરવાજા કબાટ તૂટી જવા જેવી બાબતો સામે આવી ચૂકી છે, પરંતુ તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને સંતોષ માની રહ્યું છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.